ભાવનગર શહેરમાં જૂન રોજ ભાવનગર શહેરની જગન્નાથ ની રથયાત્રા નીકળનાર છે આ રથયાત્રા ભાવનગરના ના સત્તર કિલોમીટર રાજમાર્ગો ઉપર ફરી રાત્રે દસ વાગે નિજ મંદિરે પરત ફરનાર છે ભાવનગર શહેરની રથયાત્રા ચૌદ કલાક જેટલી ભાવનગરના રાજમાર્ગો ઉપર ફરી અને નિજ મંદિરે પહોંચતી હોય છે આશરે લાખ જેટલા ભાવિ ભક્તો દર્શનનો અલગ અલગ જગ્યાએ લાભ લેતા હોય છે ભાવનગર જિલ્લા પોલીસ છેલ્લા એક મહિનાથી ભાવનગર શહેરમાં નીકળનારી રથયાત્રાની તૈયારીઓમાં લાગી ગઈ છે આ તૈયારીઓના વિરુદ્ધ નશો કરી અને વાહન ચલાવવાના ગુનાઓ રજિસ્ટર કરવામાં આવેલા છે બસો ઓગણીસ વ્યક્તિઓ વિરુદ્ધ જાહેરનામા વિરુદ્ધ પોતાની પાસે હથિયારો રાખી બહાર નીકળવા અંગે ગુના રજીસ્ટર કરવામાં આવેલા છે સમગ્ર રથયાત્રામાં ચૌદ ડેપ્યુટી એસપી કક્ષાના અધિકારી ચુમ્માલીસ પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારી એકસો ને બાર પોલીસ સબ ઇન્સ્પેક્ટર આમાં તૈનાત થનાર છે કુલ ઓગણીસો ને દસ જેટલા પોલીસ કોન્સ્ટેબલનો બંદોબસ્ત ડિપ્લોય કરી દેવામાં આવેલો છે સાથે સાથે એક હજાર પાંચસો ને પંદર

ભાવનગર જિલ્લા કંટ્રોલ રૂમ અને ભાવનગર શહેરના નેત્રમ દ્વારા મોનિટરિંગ રાખવામાં આવનાર છે જે જગ્યાઓ વિડિયોગ્રાફરની જરૂરિયાત ઊભી થાય એવી ચોવીસ જગ્યાઓએ પ્રાઇવેટ વિડિયોગ્રાફર ભાડે રાખી અને આ સમગ્ર પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે મહત્વની જગ્યાઓ ઉપર બાર જેટલા વોચ ટાવર રાખી એની ઉપર નજર રાખવામાં આવનાર છે ખાસ કરી જે મિશ્ર વસ્તી ધરાવતા અથવા વધુ ભીડભાડવાળા વિસ્તારોમાંથી રથયાત્રા જ્યારે પસાર થાય એ તમામ વિસ્તારોમાં ડાબા પોઈન્ટ એની ઉપર જે તૈનાત પોલીસ કર્મચારીઓ છે એ વોકીટોકી સેટ સાથે તૈનાત કરી દેવામાં આવેલા છે આ સમગ્ર બંદોબસ્તનો પ્લાન પુલ પ્રૂફ કોઈ પણ પ્રકારનો અનટુવર્ડ ઇન્સિડન્ટ ન બને અને ભાવનગરની ચાલીસમી રથયાત્રા ખૂબ હર્ષો સાથે ઉજવાય એ દિશામાં પોલીસે તમામ પ્રયત્નો પૂર્ણ કરી દીધેલા છે વધુમાં સત્તર કિલોમીટરના જે રૂટ ઉપર દસ જેટલી જગ્યાએ પોલીસ હેલ્પ ડેસ્ક નું આયોજન કરવામાં આવેલું છે જેમાં પોલીસના કર્મચારીઓ તૈનાત રહેશે પબ્લિક એડ્રેસ સિસ્ટમ સાથે જેથી કરી કોઈ પણ નાગરિકોને પોલીસની ત્વરિત મદદ મળી રહે નાના બાળકો જો ભૂલા પડે એને પણ પોલીસ હેલ્પ ડેસ્ક સાથેથી મેળવી આપવા માટે મદદરૂપ થનાર છે ખાસ કરી રથયાત્રા રૂટ જે જગ્યાએથી પસાર થતો હોય છે એ તમામ જગ્યાઓ એક માર્ગી કરી દેવામાં આવતી હોય છે ઘોઘા ગેટ પોલીસ ચોકી થી લઈ હલુરિયા સર્કલ સુધીનો જે બારસો મીટર જેટલો રોડ છે એમાં મુખ્ય રથયાત્રાના માર્ગ ઉપર આવનારા જે માર્ગો છે એમાં ટેમ્પરરી ક્લોઝ બેરિકેટ કરવામાં આવેલા છે